આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram દ્વારા થોડા સમય અગાઉ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને બાદ એમની સામે ફરિયાદ થઈ છે, પરંતુ ક્યાંક હવે આ મામલે Isudan Gadhvi મેદાને આવ્યા છે અને ખાસ કરીને આ સમગ્ર ઘટના છે ને જે ફરિયાદ કરવામાં આવી છે તે ભાજપનું એક કાવતરું છે તેવા આક્ષેપ મૂકવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, પરંતુ હવે ક્યાંક Pravin રામે ભાજપને અરીસો દેખાડ્યો માટે ભાજપે પોલીસને આગળ કરીને ફરિયાદ કરી છે તેવો સીધો આક્ષેપ છે તે Isudan Gadhvi દ્વારા મૂકવામાં આવ્યો છે. Pravin રામની ઘેડ બચાવો યાત્રાથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે એવો પણ સીધો આક્ષેપ છે તે Isudan Gadhvi દ્વારા મૂકવામાં આવ્યો છે. સૌથી પહેલા તો Isudan ગઢવીએ વધુમાં શું કહ્યું તે સાંભળીને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
Pravin Ram જ્યારથી ઘેડમાં યાત્રા કાઢી છે ત્યારથી ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. તમારે કામ કરવું નથી અને જ્યારે કોઈ કામ કરે અથવા તો તમને અરીસો દેખાડે એટલે તમે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને ખોટી ફરિયાદો કરો છો. જે રીતે Pravin Ram ઉપર કેશોદમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં એ હોડી લઈને જાય છે, ચેક કરવા માટે જાય છે. વિરોધ કરવો એ અંગ્રેજોની સરકારમાં પણ ગુનો નહોતો, અથવા તો અવાજ ઉઠાવવો, લોકોનો અવાજ ઉઠાવવો, સરકારનું ધ્યાન દોરવું, તંત્રનું ધ્યાન દોરવું, આ તો ફરજ છે. સમાજના આગેવાનો હોય, સમાજના ગુજરાતના નાગરિકો હોય કે નેતાઓ હોય, તમામને અધિકાર છે. પણ જે રીતે Pravin રામની ઘેડ યાત્રાને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે લોકો ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે દિલ્હીથી અહીંના નેતાઓને ઠપકો મળ્યો છે. મેં સાંભળ્યું છે કે દિલ્હીથી એવો ઠપકો મળ્યો છે કે તમારાથી કામ થાય તો ઠીક છે, નહીં તો તમે હવે આશા ન રાખતા. અને તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના સુપડા સાફ થઈ રહ્યા છે, ત્યારે ભાજપના નેતાઓ કાજી પણ કામ કરવાને બદલે, લાજવાને બદલે ગાજે છે. તમને શરમ આવવી જોઈએ. તમારા વિસ્તારમાં આટલું પાણી ભરાય છે અને એક જે નાગરિકો અને Pravin Ram પણ સાથે ગયા અને તમને અરીસો બતાવ્યો પાણી ભરાવાનો, એમાં તમે એફઆઈઆર કરી દીધી અને તમે એમ માનો છો કે એફઆઈઆર થી ડરી. તમે Chaitar Vasavaને એક્યાસી દિવસ ખોટા જેલમાં નાખ્યા, ફળ શું મળ્યું? આખો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો એ ભાજપથી વિરોધ થઈ ગયો. ભાજપના નેતાઓને ઘૂસવાની ના પાડી દીધી. સેમ થિયરી Pravin રામમાં તમે અપનાવી રહ્યા છો. તમે પોલીસને આગળ કરો છો. તમને દિલ્હીવાળાએ કહ્યું છે કે ભાઈ કામ કરો, નહીં તો તમને રવાના થાવ. એની જગ્યાએ તમે હજી પોલીસનો દુરુપયોગ કરીને pravin ram ઉપર એફઆઈઆર કરી છે. અમે જેલથી ડરવાના નથી, એફઆઈઆરથી ડરવાના નથી. પણ એક વાત હું પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, ડીજીપીને કહેવા માંગુ છું, ક્યાં સુધી દલાલી કરશો ભાજપની? એક ફોન આવી જાય ભાજપનો એટલે તમે દલાલીઓ ઉતરી આવો છો. તમે શપથ લીધા હતા ત્યારે તમને ખબર છે કે નથી ખબર? અને શપથ લીધા હોય એ તમને ન ખબર હોય, તમે પોલીસ છો એ તમે ભૂલી જતા હો. તમને એમ લાગતું કે અમે ભાજપના પટ્ટા પહેરીને નીકળ્યા છે, કારણ કે ત્રીસ વર્ષથી આ ધંધો ચાલે છે. તો એક વાત કાન ખોલીને સાંભળી લેજો, સત્તા ક્યારેય કોઈની કાયમી નથી. બે હજાર સત્યાવીસમાં જેણે જેણે પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓએ આમ આદમી પાર્ટી કે સામાન્ય નાગરિક ઉપર અત્યાચાર કર્યો છે, ખોટી ફરિયાદો કરી છે, એનો હિસાબ બે હજાર સત્યાવીસમાં કરવામાં આવશે, યાદ રાખશો તમે. એટલે તમે આ વાતથી ભાજપની દલાલીઓ કરવાનું બંધ કરી દેજો.
ખાસ કરીને જો વાત કરવામાં આવે કે pravin ram છે તેમને કેશોદ અંડરપાસમાં જે પાણી ભરાયું છે વાતને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, એ બાદ પોલીસ સાથે તેનું ઘર્ષણ થયું હતું ને ખાસ કરીને અટકાયત કરવામાં આવી હતી ને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અને આ જે બોટ છે, જે હોડી લઈને તે ઉતર્યા હતા તે સરકારી હોડી છે તેવા આક્ષેપોની સાથે સરપંચ દ્વારા તેમના સામે ફરિયાદ કરવામાં આવી હતી ને બાદ પોલીસનું નિવેદન પણ સામે આવ્યું હતું. પરંતુ હવે જ્યારે અંતે Isudan Gadhvi મેદાને આવ્યા છે, તેમણે સીધા આક્ષેપો ભાજપ ઉપર કર્યા છે અને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓ કામ નથી કરતા, જે જનતા માટે કામ કરે છે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવે છે. ચૈતર વસાવાને પણ એક્યાસી દિવસ જેલમાં રાખ્યા, હવે pravin ram પર કેસ કરવામાં આવ્યા છે તેવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને pravin રામની ઘેડ યાત્રા બાદ ભાજપના નેતાઓએ દિલ્હીથી ઠપકો મળ્યો હતો એવા પણ સીધા આક્ષેપો છે તે Isudan Gadhvi દ્વારા મૂકવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.